આ તરફ ગોધરા શહેરના મુખ્ય માર્ગોમાં પણ અતિ બિસ્માર હાલતમાં છે. મોટાભાગના રસ્તા ઉપર મસમોટા ખાડા હોવા છતાં પાલિકા તંત્ર દ્વારા ખાડા પૂરવા માટે કોઈ પણ તસદી લેવા નથી આવી રહી. સામાન્ય વરસાદે જ પ્રી મોન્સૂન કામગીરીનો ફિયાસ્કો કર્યો છે. કરોડો રૂપિયા મોન્સૂન કામગીરી માટે આપવામાં આવતા હોવા છતાં પણ શહેરના રસ્તાઓ ખખડધજ હાલતમાં છે અને માત્ર શહેર જ નહીં પરંતુ નાની નાની શેરીઓ અને ગ્રામ્ય વિસ્તારોમાં એક પણ રસ્તો સારો નથી. કાચા માટીના રસ્તાઓનું વરસાદમાં ધોવાણ થતા સ્થાનિકોની હાલત કફોડી છે. રસ્તાઓ માટે વારંવાર જવાબદાર તંત્ર અને નેતાઓને રજૂઆતો કરવામાં આવી છે, છતાં એસીમાં બેસતા સરકારી બાબુઓ નિંદ્રાધીન છે. ગોધરાની પરિસ્થિતિ એવી છે કે જે રસ્તાઓ છે તે રસ્તાઓ પર ફક્ત ને ફક્ત હવે ખાડા જોવા મળી રહ્યા છે. પંચમહાલ શહેરના મુખ્ય રસ્તાઓ પર પણ ખાડાઓનું સામ્રાજ્ય છે. આજ ખખડધજ રસ્તાઓના કારણે શહેરીજનો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે અને તેઓમાં રોષ છે. ગોધરાના મુખ્ય માર્ગો સહિત કેટલીક સોસાયટીઓ એવી છે કે જ્યાં પણ ખાડા પડી ગયા છે. તો આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા રવિ ગોધરાથી જોડાઈ ગયા છે. રવિ, ગોધરામાં પણ ખાડાઓનું સામ્રાજ્ય, મુખ્ય માર્ગ અને રસ્તાઓ કે જે ખૂબ જ બિસ્માર હાલતમાં છે, વિગતો શું?
જી માનસી, ચોક્કસથી જણાવી દઉં, ગોધરાના લોકો હાલ રામ ભરોસે છે. ગોધરા શહેરના જે તમામ માર્ગો છે તે તમામ માર્ગો સામાન્ય વરસાદમાં ધોવાયા છે. એક જ એક બે ફૂટ જેટલા ખાડા રસ્તા ઉપર પડી ગયા છે. તેમ છતાં પણ નગરપાલિકા દ્વારા કોઈ જ સમારકામ કરવા અંગેની કોઈ પણ તસ્દી લેવાતી નથી. લોકો રજૂઆતો તો કરે છે, પરંતુ લોકોની રજૂઆતોને પણ સાંભળવામાં નથી આવતી. ખાસ કરીને વાત કરવામાં આવે તો ભાજપના જ પદાધિકારીઓ છે તેઓ તેઓને પણ રજૂઆતો મળે છે, પરંતુ રસ્તાની કામગીરીને લઈને, સમારકામની કામગીરીને લઈને કોઈ પણ ધ્યાન આપવામાં નથી આવતું. આપણે ખાસ કરીને વાત કરીએ, ગોધરાના એક સામાજિક કાર્યકર છે તે આપણી સાથે જોડાયા છે. કૈલાસભાઈ, શું હાલત છે ગોધરા શહેરની?
જી, ગોધરા શહેરમાં ચોમાસા પહેલા જ તમામ મુખ્ય માર્ગો હતા, એ ચાહે બસ સ્ટેશનથી ગાર્ડન રોડ હોય, મુસ્લિમ પશ્ચિમ વિસ્તારની અંદર કોઠી સ્ટ્રીટથી સાતપુલ વાળો રસ્તો હોય, મેળથી સિગ્નલ પડાનો રસ્તો હોય, અંકલેશ્વર મહાદેવથી આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજનો રસ્તો હોય, બીવી ગાંધી પેટ્રોલ પંપથી ચાંદની ચોક થઈને આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજનો રસ્તો, તમામ માર્ગો ગોધરાના બિસ્માર હતા, ખખડ હતા, મોટા ખાડા પડેલા હતા.
ફટાફટ.
પાલિકા દ્વારા પ્રી મોન્સૂન કામગીરી માત્ર કાગળ ઉપર જ કરવામાં આવી છે. આ ખાડાઓનું ચોમાસા પહેલા જે માટી પુરાણ કરીને ડ્રેસિંગ કરીને જે પુરાણ કરવું જોઈએ તે નથી કરવામાં આવ્યું, જે અંગે પણ તપાસ થવી જોઈએ. હાલ ચોમાસાની ઋતુમાં સામાન્ય વરસાદમાં ગોધરા શહેરના તમામ માર્ગો એટલી ખરાબ હાલત છે કે માર્ગો પર નાના મોટા એટલા બધા ખાડા પડેલા છે કે આ ખાડાઓમાં રોજ બરોજ ટુ વ્હીલર વાહન ચાલકો આમાં પટકાય છે, ઘણાને નાની મોટી ઈજાઓ થાય છે. એકાદ કેસમાં એક જણને ગંભીર પણ ઈજા થઈ છે અને વડોદરા ખાનગી દવાખાનામાં દાખલ છે.
જી
ત્યારે ખાસ તો મહિલાઓની અને સિનિયર સિટીઝનની હાલત પણ ખૂબ ખરાબ છે, કેમ કે ઘરેથી બહાર એમને સતત આ ખાડાઓનું જે ભય છે, ડર સતાવી રહ્યો છે અને નીચાણવાળા વિસ્તારોમાં પણ જે પાણી ભરાઈ રહે છે અને પાણીના યોગ્ય નિકાલની પણ વ્યવસ્થા નથી કરી. મચ્છરજન્ય જે રોગો છે, ડેન્ગ્યુ, ચિકનગુનિયા, મલેરિયા, એનો ભય લોકોનો સતાવી રહ્યો છે. એક બાજુ ચાંદીપુરા વાયરસના કેસો સામે આવ્યા છે, પાલિકા તંત્રમાં અનેકવાર રજૂઆત કરવામાં આવે છે છતાં બિલકુલ સંવેદના ગુમાવી ચૂકેલું પાલિકા તંત્રની અસમ્ય બેદરકારી સામે આવી રહી છે. ત્યારે રાજ્ય સરકાર દ્વારા ઉચ્ચ સ્તરેથી આ અંગે સ્થાનિક તંત્રને આદેશ આપવામાં આવે અને જે રોડ રસ્તા કે નીચાણવાળા વિસ્તારમાં જે ચોમાસામાં પાણી ભરાઈ રહે છે એમાં જાહેર રીતમાં યોગ્ય કાર્યવાહી હાથ ધરવામાં આવે એ ખૂબ જરૂરી અને ઈચ્છનીય છે.
જી ચોક્કસથી ગોધરા શહેરના જે તમામ રસ્તાઓની મરામતની કામગીરી હાથ ધરવામાં આવે તેવી માંગ લોકોમાંથી ઉઠી છે. ત્યારે હવે નગરપાલિકા તંત્ર ક્યારે જાગે છે તે જોવું રહ્યું.
બિલકુલ, આપ અમારી સાથે જોડાયા અને વિગતો જણાવી તે બદલ આપનો આભાર. તો જે રીતે ગોધરાની પરિસ્થિતિ જણાવી, સ્માર્ટ સિટીઓની પરિસ્થિતિ જણાવી, ચાહે તે જામનગર હોય, ચાહે તે રાજકોટ હોય, અમદાવાદમાં પણ બદથી બદતર પરિસ્થિતિનો સામનો કરવાનો વારો આવ્યો છે અને એટલા જ માટે હવે લોકો કહે છે કે જે નેતાઓ આ ગાડીઓની અંદરથી આ રોડ રસ્તા ઉપરથી પસાર થાય છે તેમણે કદાચ બારીના કાચ ખોલીને નીચે જોવાની જરૂર છે કે જે રસ્તાઓની આવી સ્થિતિ છે તો તેને રિપેરિંગ કરાવવામાં આવે. આ સાથે વિશેષમાં હાલ બસ આટલું જ.